નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. હું શૈલેષ પરમાર. રાજ્યના ઘણા પોલીસ કર્મચારીઓ મોંઘી ગાડીઓ અને મોંઘા ફોનના માલિકો બન્યા. મોંઘા મોબાઈલ ફોન પણ પોલીસ સ્ટેટસનો એક સિમ્બોલ બન્યો. ગુનો નોંધાય તેના આધારે આરોપીઓની ક્ષમતા પ્રમાણે તેની પાસેથી આર્થિક લાભ લેવો તે પ્રાથમિકતા. પિયાંશુ જૈનની હત્યા કરનાર વિરેન્દ્રસિંહ પઢારિયા સામાન્ય પોલીસ કોન્સ્ટેબલ હોવા છતાં તેની પાસે ટાટા હેરિયર જેવી લક્ઝરી કાર, સાથે સાથે બોપલ જેવા પોશ વિસ્તારમાં ફ્લેટ પણ હતો. પોલીસ વિભાગમાં કોન્સ્ટેબલનો હોદ્દો મધ્યમ વર્ગની કેટેગરીમાં આવે છે, તેમ છતાં પોલીસ વિભાગમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલથી માંડી આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર સુધીના અનેક કર્મચારીઓની જીવનશૈલી મોટા અધિકારીઓની બરાબર હોય છે, જે પોલીસ વિભાગમાં ચાલતા ભ્રષ્ટાચારને કારણે શક્ય બને છે. સામાન્ય વર્ગને આ મોંઘવારીમાં ટુ વ્હીલરના પેટ્રોલના ખર્ચને પહોંચી વળવા માટે પણ આયોજન કરવા પડે છે. ત્યારે પોલીસ વિભાગમાં ફરજ બજાવતા કેટલાક કોન્સ્ટેબલથી માંડીને પોલીસ ઇન્સ્પેક્ટર સુધીની ફરજ બજાવતા સ્ટાફની જીવનશૈલી ઉચ્ચ મધ્યમ વર્ગને પણ ટક્કર મારે તેવી હોય છે. ગુજરાતના મોટાભાગના પોલીસ સ્ટેશનમાં નોકરી કરતા કોન્સ્ટેબલો કે જે વહીવટદાર હોય છે, તે કર્મચારીઓ પાસે મોંઘી ગાડીઓ અને મોંઘા ફોન હોય છે. ખાસ કરીને એપલના ફોન વાપરતા હોય છે અને 10થી 15 હજારની કિંમતના શૂઝ હોવાનું સામાન્ય બાબત બની ગઈ છે. પોલીસ વિભાગમાં હોવું એટલે વૈભવી જીવનશૈલી જીવવું બરાબર છે. આ તો થઈ રાજ્યના પોલીસ કર્મચારીઓની વાત. મહેસાણા જિલ્લાની વાત કરીએ તો જિલ્લાના ઘણા વહીવટદારો મોંઘી કાર, મોંઘા ફોન વાપરતા હોય છે. પોલીસ આલમમાં થતી ચર્ચાઓ અનુસાર આ લોકો મહેસાણા ખાતે આવેલી એપલની ફેમસ દુકાન જયવીર મોબાઈલ શોપમાંથી જ મોંઘા ફોન ખરીદવામાં આવે છે. જો અહીંયાથી તપાસ કરવામાં આવે તો ઘણા કર્મચારીઓ, ઘણા વહીવટદાર અને ઘણા અધિકારીઓની પોલ ખુલી શકે છે. નમસ્કાર.